ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, દરેક પૂજાપાઠ અને જપતપનું મહત્વ હોય, એની હારોહાર મિત્રો અમારા દ્વારા દરેક વાર તહેવારનું પણ પૂરી રીતે આપને માહિતી આપવામાં આવતી હોય. મિત્રો આવી જ માહિતી આપણને મળતી રહે અને હંમેશાનું પંચાંગ પણ અમારી ચેનલ દ્વારા સવારે મૂકવામાં આવતું હોય કે જે પંચાંગમાં aajni tithi, વાર, રાશિ સહિત આજના આજે જન્મ થયેલા બાળકની રાશિ અને આજના શુભ અને સારા ચોઘડિયાની માહિતી પણ અમે આપને આપતા હોય. તો મિત્રો આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાઈ જાજો. સબસ્ક્રાઈબ કરવાથી ધાર્મિક માહિતી અને પંચાંગ આપણને ઘરે બેઠા મળતું રહે. તો મિત્રો એ જ પંચાંગની અંદર હંમેશાના ક્રમ પ્રમાણે જે આપની પાસે માહિતી મૂકીએ તે પ્રમાણે આજે મિત્રો જો વાત કરીએ તો આજે તારીખ વીસ દસ બે હજાર પચીસ છે અને વિક્રમ સંવત બે હજાર એકાસીના આજે આસો વદ ચૌદસ છે અને મિત્રો આજે સોમવાર છે. આમ તો મિત્રો આજે ચૌદસ અને અમાસ બંને સાથે છે, એટલે કે ત્રણ અને છેતાલીસ મિનિટથી અમાસનો ભાગ બેસી જાય, એટલે આજે આસો મહિનાની અમાસ કે જેને આપણે દિવાળી તરીકે ઉજવતા હોય તે ત્રણ અને છેતાલીસ એટલે કે પોણા ચાર વાગ્યાથી તે દિવાળીની શુભ શરૂઆત થઈ જાય છે મિત્રો. તેની હારોહાર આજે જો કોઈ બાળકનો જન્મ થયો હોય તો તે બાળકની કન્યા રાશિ આવે અને કન્યા રાશિના અક્ષર એટલે પ, થ અને હણ આવતા હોય, એટલે કે જે બાળકનો જન્મ થયો તેના નામ પ, થ અને હણ ઉપરથી રાખવાનું હોય મિત્રો. આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો આજે સવારે છ ને છેતાલીસ મિનિટથી શરૂ થઈ અને આઠ ને બાર મિનિટ સુધી અમૃત નામનું ચોઘડિયું હશે. તેના પછી શુભ ચોઘડિયું કે જે નવ ને ઓગણચાલીસ મિનિટે શરૂ થઈ અને અગિયાર ને પાંચ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે એક ને અઠ્ઠાવન મિનિટે શરૂ થઈ અને ત્રણ ને ચોવીસ મિનિટે સમાપ્ત થાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે ત્રણ ને પચીસ મિનિટથી શરૂ થઈ અને ચાર ને પચાસ મિનિટ સુધી રહેશે. તેના પછી અમૃત ચોઘડિયું કે જે ચાર ને એકાવન મિનિટે શરૂ થઈ અને છ ને સત્તર મિનિટ સુધી રહેશે. એમ મિત્રો આજના આ પાંચે પાંચ શુભ અને સારા ચોઘડિયા છે. આપણે કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો શુભ અને સારા ચોઘડિયામાં કરવું જોઈએ. આ શુભ ચોઘડિયામાં કરવાથી તે કાર્યમાં કોઈ પણ પ્રકારનો વિલંબ નથી આવતો. મિત્રો આજે આ દિવાળીના દિવસે માં લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે લક્ષ્મીજીની પૂજા કરવાની હોય તો લક્ષ્મીજીની પૂજાની માહિતી રજૂ કરતો વીડિયો પણ અમારી Aashirwad Jyotish ચેનલ ઉપર મૂકવામાં આવ્યો છે. એટલે મિત્રો આપણા ઘરે શક્ય હોય તો માં લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે સાંજના સમયે લક્ષ્મીજીની પૂજા કરવી જોઈએ. દિવાળીના દિવસે કરેલી લક્ષ્મી પૂજાના જો આશીર્વાદ મિત્રો આપણને મળે તો આખા વર્ષ સુધી આપણા ઘરની અંદર અન્ન અને ધનના ભંડાર ભરેલા રહે. એટલે મિત્રો આવીને આવી હંમેશા માટે ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય તો મિત્રો આવી જ ધાર્મિક માહિતી આપણને ઘરે બેઠા મળતી રહે, હંમેશાનું પંચાંગ પણ આપણને મળતું રહે. તેના માટે મિત્રો અમારી ચેનલને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી હારે જોડાઈ જાજો. મિત્રો, આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર જેનું સૌથી વધારે મહત્ત્વ છે તેવા ચાર વેદ અને અઢાર પુરાણ વિશેની માહિતી, એટલે કે એના બધા બધા અઢારે અઢાર પુરાણના નામ રજૂ કરતો વિડીયો પણ આજે અમારી ચેનલ ઉપર મૂકવામાં આવ્યો. તે વિડીયો પણ મિત્રો જોજો કે જેનાથી આપણા હિન્દુ ભાઈઓ બહેનોને આપણા અઢારે અઢાર પુરાણના નામની ખબર પડે. તો મિત્રો, આવી જ ધાર્મિક માહિતી હંમેશા આપના સુધી પહોંચતી રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.